ફ્રેન્ડ્સ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શીતળા સાતમની સ્પેશિયલ ડીશ. એમાં બનાવીશું ચોખાની ગેસ, મેથીના વડા, મેથીના થેપલા, મરચાં ભરેલા, સુખડી અને કંકોડાનું શાક બનાવીશું. સૌપ્રથમ આપણે ગેસ બનાવીશું. ગેસ બનાવવા માટે મેં અહીંયા ચોખા લીધા છે. જો ચોખા ના હોય તો તમારે કણકી પણ લઈ શકાય. પાણી પહેલાં નીકાળી લઈશું. હવે આ ચોખાને આપણે મસળી લઈશું હાથથી. આ રીતે આમ મસળી લઈશું એટલે આપણે આ કણકી બની જશે. ત્રણથી ચાર કલાક પહેલાં મેં પલાળી રાખ્યા હતા. ચોખા મેં અહીંયા મસળી લીધા છે. બસ હવે આપણે એને વઘારવાની તૈયારી કરીશું. આ રીતે એકદમ ઝીણો થવું જોઈએ એમ. ગેસ બનાવવા માટે આપણે પહેલાં વઘારવા માટે બે ચમચી ઘી લઈશું. ઘી ગરમ થયું છે તો આપણે જીરું લઈશું, મીઠો લીમડો અને લીલા મરચાં નાખીશું, થોડી હળદર નાખીશું. હળદર તમારે ના નાખવી હોય તો પણ એક પણ વ્હાઈટ એકલી પણ બની શકાય. હવે આ ચોખા નાખી દઈશું અને અહીંયા હવે આપણે છાશ, ખાટી છાશ આમાં લેવી. આ ગેસ આપણે ખાટી છાશમાં જ તૈયાર થાય છે. જો તમે, મેં અહીંયા ખાટી છાશ લીધી છે. તમે જો ના ખાતા હોય ખાટી છાશ તો મોડી છાશ અને પાણી પણ એડ કરી શકાય. થોડી છાશ અને થોડું પાણી બે પણ મિક્સ કરી શકાય. પણ એમાં મીઠું નાખીશું સ્વાદ મુજબ. ધીરે ધીરે આપણે ચમચાથી અંદર હલાવતા રહીશું. જ્યાં સુધી ચડે ને ત્યાં સુધી ધીમે ધીમે હલાવતા રહેવું. ગેસ ચડે ત્યાં સુધી આપણે કંકોડા સમારી લઈશું. કંકોડા મેં ધોઈને જ અહીંયા રાખ્યા હતા. ગેસ બનીને તૈયાર થઈ ગઈ છે તો એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને કંકોડાનું શાક વઘારવાની તૈયારી કરીશું.
મારો ઉતારવાનો.
કંકોડાનું શાક બનાવવા માટે આપણે ત્રણથી ચાર ચમચી તેલ લઈ લઈશું.
તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ નાખી દઈશું, જીરું નાખી દઈશું, હિંગ નાખીશું અને લસણ ઝીણું ઝીણું કટ કરેલું હતું એ અંદર નાખી દઈશું. લસણ સતળી જાય પછી આપણે કંકોડા નાખીશું, મીઠું સ્વાદ મુજબ નાખવું અને હળદર નાખીશું. આ બધાને સરખું મિક્સ કરીને હવે ઉપરથી આપણે આમ થાળી ઢાંકી દઈશું. થાળીમાં આપણે પાણી મૂકીશું. આ શાક આપણે વરાળમાં ચડવીશું. શાક જોતા રહીશું ત્યાં સુધી આપણે મરચાં ભરવાની તૈયારી કરીશું. મરચાં અમે આ રીતના લીધા છે, તો એના આપણે કાપા મૂકી દઈશું. મરચાંને ભરવા માટે મેં અહીંયા ચવાણાનો મસાલો બનાવીને રાખ્યો હતો, તે આપણે હવે મરચાંમાં ભરીશું. આવી રીતે ભરી લઈશું. થોડું પાણી એડ કરીશું, જેથી કરીને મરચાંમાં એકદમ સરસ, જેથી કરીને મસાલો એકદમ અંદર ભરાઈ જાય એમ. આ રીતે આપણે બધા મરચાં ભરી લઈશું. મરચાં અહીંયા આપણે બધા ભરી ગયા છે, ત્યાં સુધી આપણે કંકોડાનો શાકનો મસાલો કરી લઈશું. મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. હવે બધાને મિક્સ કરીને થોડી વાર ચડવા દઈશું, પાંચ દસ મિનિટ જેવું.
શાક હવે આપણે ધોઈ લઈશું. શાક અહીંયા આપણું ચડી ગયું છે, તો હવે આપણે એના બાઉલમાં નીકાળી લઈશું. મરચાં વઘારવા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રઈ નાખીશું. રઈ તતડાઈ જાય પછી જીરું નાખીશું, હિંગ નાખીશું અને મરચાં જે આપણે ભરીને રાખ્યા હતા એ નાખીશું. આને આપણે ધીમા તાપે ચડવા દઈશું. મરચાંને આપણે ફેરવી લઈશું. ત્યાં સુધી આપણે ઢેબરાનો લોટ બાંધીશું. પહેલાં આપણે મેથી લઈશું. અડધી મેથી હું અહીંયા રહેવા દઉં છું, વડા બનાવવાના છે એમાં નાખવા માટે. થોડા તલ નાખીશું, થોડું અજમો નાખીશું, મીઠું સ્વાદ મુજબ લઈશું, મરચું નાખીશું, ધાણા જીરું, હળદર, દહીં નાખીશું એકાદ બે ચમચી જેટલું, થોડી ખાંડ નાખીશું અને આદુ મરચાં લસણ બેથી ત્રણ ચમચી જેટલા નાખીશું અને થોડું તેલ નાખીશું. આ બધાને આપણે મિક્સ કરી લઈશું.
રોટલીનો લોટ નાખીશું. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીશું. લોટ અહીંયા આપણો હવે બંધાઈ ગયો છે. ત્યાં સુધી આપણે મરચાં જોઈ લઈશું. મરચાં આપણે અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. તો જે આપણે પેલો મસાલો જે વધ્યો હતો એ ઉપરથી આપણે નાખી દઈશું. બે મિનિટ રાખીને આપણે આ મરચાં નીકાળી લઈશું. મરચાં આપણા અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું. હવે હવે આપણે થેપલા બનાવી લઈશું. લોડી અહીંયા ગરમ કરવા મૂકી દીધી. તો હવે આપણે એમાં થેપલું નાખીશું.
આ રીતે આપણે બધા થેપલા બનાવી લઈશું. ઢેબરા આપણે બનીને તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે વડાનો લોટ બાંધવાની તૈયારી કરીશું. વડા બનાવવા માટે આપણે લસણ, આદુ મરચાં લઈશું, થોડા તલ નાખીશું, થોડો અજમો નાખીશું, દળેલી ખાંડ નાખીશું, બેથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં નાખીશું અને તેલ નાખીશું એકાદ બે ચમચી જેટલું. તેલ આમાં આપણે વધારે નથી લેવાનું. મસાલા કરી લઈશું. હળદર, ધાણા જીરું, મરચું, મીઠું સ્વાદ મુજબ નાખવું અને મેથી લઈ લઈશું. આ બધાને સરખું આપણે મિક્સ કરી લઈશું. આ થોડો અહીંયા ભાખરીનો જે કકરો લોટ આવે એ મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો લીધો છે. બીજો થોડો આપણે બાજરીનો નાખીશું. બેથી ત્રણ ચમચા જેટલો બાજરીનો લોટ લીધો છે. આ બધાને મિક્સ કરીને આપણે લોટ હવે બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. લોટ અહીંયા બંધાઈ ગયો છે, તે હવે આપણે એના વડા બનાવીશું. આવી રીતે આપણે વડા ટીપી લઈશું. વડા આપણે ટીપીને તૈયાર કર્યા છે, તો હવે તળી લઈશું એને. તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, હવે આપણે તળી લઈશું.
ત્યાં સુધી આપણે બીજા વડા બનાવી લઈશું. વાર લાગશે બેટા. વડા અહીંયા આપણા તળાઈ ગયા છે, તો આપણે એ રીતે બીજા પણ તળી લઈશું. આ રીતે આપણે બધા વડા તળી લઈશું. વડા બનીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે સુખડી બનાવી લઈશું. સુખડી બનાવવા માટે મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી ગોળ, એક વાટકી ઘી અને બે ચમચી જેટલું દૂધ, ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ્સ. સૌપ્રથમ પહેલાં આપણે ઘી નાખીશું. જે વાટકીથી લોટ લીધું હતું એટલું જ આપણે ઘી અને ગોળ લઈશું. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે લોટ નાખી દઈશું અંદર. આને હવે આપણે શેકી લઈશું. થોડું ઘી ઓછું લાગે છે તો એકાદ ચમચી જેટલું આપણે ઘી નાખીશું. લોટ અહીંયા આપણો શેકાઈ ગયો છે તો આપણે ગોળ નાખી દઈશું. તમે જે રીતનું ગળું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવો. એક ચમચી ઇલાયચી પાવડર નાખીશું. દૂધ અહીંયા આપણે એકાદ બે ચમચી જેટલું મેં લીધું તો એ નાખીશું તો આપણી સુખડી એકદમ પોચી અને સોફ્ટ બનશે.
ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. તાવેતાની મદદથી આમ આપણે દબાઈ દઈશું. હવે આના આપણે પીસ પાડી લઈશું. પાંચેક મિનિટ ઠંડુ થાય પછી આપણે આના પીસ બહાર કાઢીશું. સુખડી આપણી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.